ચોવીસ એપ્રિલના રોજ જુબેલીબાગ ખાતે યોજાયેલા ભંડારાના કાર્યક્રમ પ્રસંગમાં વધેલા જમણવારને ડબલ્યુડબ્લ્યુએફના અધ્યક્ષ ડોક્ટર સૈનીનો સંપર્ક સાધી રોડ પર ભૂખ્યા સૂઈ જતા લોકો સુધી તથા અન્ય જરૂરિયાતમંદ સુધી ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. ચોવીસ એપ્રિલના રોજ જુબેલી બાગ, વડોદરા ખાતે યોજાયેલા ભંડારાના કાર્યક્રમ પ્રસંગમાં વધતા જમણવારને જોતા વિચાર આવ્યો કે અન્ન કચરામાં નાખવા કરતાં જરૂરિયાતમંદ લોકોના પેટમાં પહોંચે તે હેતુથી કાર્યકર્તા દ્વારા તેમના ઓળખીતા સમાજસેવક કેતન સોલંકીનો સંપર્ક સાધ્યો હતો. કેતન સેવા પરિવાર ડબલ્યુડબ્લ્યુએફથી ઘણા વખતથી સંકળાયેલા છે, એટલે વિગત મળતા ગણતરીની મિનિટોમાં જ ડબલ્યુડબ્લ્યુએફના ચોવીસ કલાક ચાલતા ઓનલાઈન ગ્રુપમાં વિગત મૂકી, જેના ઉપલક્ષમાં ડબલ્યુડબ્લ્યુએફના અધ્યક્ષ ડોક્ટર સૈની દ્વારા ઈડી હાઉસ ડ્રાઈવનું નિર્માણ કરવામાં આવ્યું. તેના અંતર્ગત જમણવારની સ્થાનથી પિકઅપ કરી મળેલ દાનને ભિક્ષુકોને પહોંચાડવા સુધીની પ્રણાલી યોજવામાં આવી. સેવાની કામગીરી હાથ ધરવામાં આવતા તરત જ વડોદરા શહેરના બીજા સ્વયંસેવકો જોડાયા અને સાથે મળીને વિશ્વામિત્રી રેલવે ફાટકની પાસે રોડ ઉપર ભૂખ્યા ઊંઘતા લોકો અને સરકારી હોસ્પિટલના તાત્કાલિક વિભાગની બહારથી આવેલા દર્દીઓના પરિવારજનોને તથા જે રસ્તા ઉપર ભૂખ્યા ઊંઘતા હોય આ બધા જ લોકોને, સાથે સાથે રસ્તા ઉપર ઘણા બધા પ્રાણીઓને પણ ડબલ્યુડબ્લ્યુએફના સ્વયંસેવકો દ્વારા મળેલ પુલાવ, મસાલા ભાત, દાળ ચાવલનું સ્વાદિષ્ટ ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવ્યું. ઉત્તમ સેવાકીય કાર્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈનીની સાથે સ્વયંસેવક તનવીરભાઈ નયન ભડવારની જોડે મિત્ર સમાજ સેવિકા સપનાબેન ભોજન પીરસવાની સેવા આપવામાં ઉપસ્થિત રહ્યા હતા.